સુરતના વરાછા વિસ્તારમાં પોતાને સમાજસેવી ગણાવી રોંગ સાઈડ વાહન ચલાવતા લોકોને પાઠ ભણાવતા પિયુષ ધાનાણીને લોકોએ ફટકારી નાખ્યો છે. ફરિયાદના આધારે અને વાયરલ વિડીયોને આધારે પિયુષ ધાનાણીને માર મારનાર ચાર વ્યક્તિની ધરપકડ કરાઈ છે. વરાછા, કાપોદ્રા અને તેની આજુબાજુના વિસ્તારમાં રોડ ઉપર રોંગ સાઈડ નીકળતા વાહન ચાલકોને રોકીને ટ્રાફિક નિયમન કરવાનું કહી સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો પોસ્ટ કરનાર પિયુષ ધાનાણીને આજે કાપોદ્રા ચીકુવાડી કમાન બ્રિજ નીચે કેટલાક વાહન ચાલકોએ ઘેરી લીધો હતો અને તેની સાથે માથાકૂટ કરી તેને માર માર્યો હતો. આ ઘટનામાં પોલીસે ચારની ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે. છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયા ઉપર પિયુષ ધાનાણી, જે પોતે સમાજસેવક ગણાવે છે, તે અમુક વિડીયો પોસ્ટ કરી રહ્યો છે, જેમાં ખાસ કરીને વરાછા, કાપોદ્રા અને તેની આજુબાજુના વિસ્તારમાં આવેલા બ્રિજ પરથી રોંગ સાઈડ આવતા વાહન ચાલકોને પિયુષ ધાનાણી રોકે અને વાહન ચાલકોને નહીં ગમતી ભાષાનો પ્રયોગ કરી તેને ફરીથી વળી જવા માટે મજબૂર કરે છે. આ તમામ ઘટનાનો વિડીયો ઉતારી લેવામાં આવે અને તેને ફેસબુક પર પોસ્ટ કરવામાં આવતો હોય છે. ઘણા સમયથી પિયુષ ધાનાણી આ રીતે પોલીસની મદદ લેવાને બદલે જાતે જ ટ્રાફિકના પાઠ ભણાવવાની કોશિશ કરી રહ્યો હતો. જોકે ઘણા દિવસથી તેને નવું નાટક શરૂ કર્યું હતું, જેમાં તે વાહન ચાલકને રોકીને તેના વાહનની ચાવી કાઢી લેતો હતો, જેને કારણે વાહન ચાલકો રોષે ભરાયા હતા અને આજે તેનો પરચો મળી ગયો હતો. બપોરના સમયે પિયુષ ધાનાણી કાપોદ્રાના ચીકુવાડી વિસ્તારના કમાન બ્રિજ નીચે ઊભો રહી રોંગ સાઈડ આવી રહેલા વાહન ચાલકોને રોકી લઈ તેના વાહનની ચાવી કાઢી લીધી હતી, જેને કારણે વાહન ચાલક અને આજુબાજુથી ભેગા થઈ ગયેલા લોકો ઉશ્કેરાઈ ગયા હતા અને પિયુષને ઘેરી લઈ તેને વાળ પકડી પકડીને માર માર્યો હતો. આ બાબતે પિયુષ ધાનાણીએ કાપોદ્રા પોલીસ મથકમાં અજાણ્યા લોકોની સામે માર મારવાની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદને આધારે અને વાયરલ વિડીયોને આધારે પિયુષ ધાનાણી પર માર મારનાર ચાર વ્યક્તિ અજય ભાલ, રાજકિશોર ગુપ્તા, કરણ ગુપ્તા અને ગૌતમ કુમારની ધરપકડ કરવામાં આવી.